પોરબંદર સિવિલ હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે દર્દીઓની કતાર લાગે છે, ત્યારે હવે દર્દીઓએ કેસ કઢાવવા માટે કતારમાં ઊભવાના બદલે પોતાના મોબાઈલ મારફતે ઘર બેઠા પણ કેસ કઢાવી શકે તેવી વ્યવસ્થા સિવિલ દ્વારા કરવામાં આવી છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ એ જિલ્લાની મુખ્ય હોસ્પિટલ હોવાથી અહીં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર અર્થે આવે છે, જેથી કેસબારી ખાતે દર્દીઓની કતાર જોવા મળે છે અને ઘણી વખત કલાકો સુધી વારો આવતો નથી. પરંતુ આ સમસ્યાના નિવારણ માટે સિવિલ હોસ્પિટલ દ્વારા વ્યવસ્થા કરાઈ છે, જેમાં દર્દીએ મોબાઈલમાં આભા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તેમાં સિવિલ હોસ્પિટલનો ક્યુઆર કોડ સ્કેન કરવાથી તુરંત કેસ રજિસ્ટર થઈ જશે અને અડધા કલાકમાં તેની કોપી સિવિલ હોસ્પિટલ ખાતેથી મેળવી લઈ સારવાર કરાવી શકાશે. આભા એપ ન હોય તો બજાજ હેલ્થ, પેટીએમ, એકાકેર, પ્રેક્ટો, આરોગ્ય સેતુ સુરક્ષા સહિતની એપ મારફતે પણ સિવિલ હોસ્પિટલ ખાતે કેસ કઢાવી શકાશે અને દર્દીઓને સિવિલ હોસ્પિટલની કેસબારી ખાતે કતારોમાં ઊભા રહેવાથી મુક્તિ મળશે. આ અંગે પોરબંદર ટાઈમ્સના દર્શકો માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા ખાસ ડેમો પણ બતાવવામાં આવ્યો છે. જુઓ સમગ્ર માહિતી આ વિડીયોમાં.
અત્રેની ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદરમાં અ, કેસ માટે લાંબી લાઈનમાં ઊભું ન રહેવું પડે તેના માટેની એક વ્યવસ્થા આપણે સ્કેન એન્ડ શેર માટેની કરવામાં આવી છે, જેમાં બહુ ઇઝી પ્રોસેસ છે. એનું છે આ સર્ક્યુલેટ કરી દેવામાં આવશે અને બધી જગ્યાએ પોસ્ટર લગાડી દેવામાં આવશે. તમે માની લો ઘરે બેઠા છો, તમે આભા કાર્ડ અથવા તો પેટીએમ રિલેટેડ યુઝ કરતા હોય એપ્લિકેશન, તો એના માટેનો ડેમો હું તમને બતાવું છું. સૌથી પહેલાં તમે તમારું પેટીએમ છે અથવા તો આભાની એપ્લિકેશન છે એ તમે ખોલશો એટલે એની અંદર સ્કેન માટેનો ઓપ્શન આવશે, એ તમે આમાં સ્કેન કરશો. આ તમે આ રીતના આ ડોક્યુમેન્ટ તમે સ્કેન કરશો, એના પછી સ્કેન હોસ્પિટલ ક્યુઆર આવશે. આ તમે ક્યુઆર સ્કેન કર્યા બાદ એની અંદર ઓલોનો ઓપ્શન ક્લિક કરશો. હવે તમારો આભા નંબર છે એ આની અંદર નીચે શોપની અંદર દેખાડશે અને આ પ્રોસેસ અત્યારના ચાલુ છે. ઉપર ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદર આવી ગયું છે અને તમારો કેસ છે એ ત્યાંના ટોકન જનરેટ થઈ ગયું છે. તમે ત્રીસ મિનિટની અંદર ગમે ત્યારે હોસ્પિટલના દરેક ડિપાર્ટમેન્ટની અંદરથી કલેક્ટ કરી શકો છો. આ પ્રોસિજર ઘર બેઠા તમે કરી શકો છો. એટલે માની લો અડધી કલાક પછી તમારે હોસ્પિટલ આવવાનો પ્લાન હોય તો ઘરે સ્કેન કરીને આવો એટલે તમારે સીધી પ્રિન્ટ લેવાની રહે અને ડૉક્ટરનું નામ સજેસ્ટ કરવાનું રહે કે આ ડૉક્ટર મારે બતાવવું છે. Thank you.
તમે કોઈ એકાઉન્ટમાંથી કોઈ પૈસા કેસના કે કોઈ ચાર્જીસ કટ થાય એવું કંઈ?
ના, આ એનઆઈસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સાઇટ છે અને એના ઉપરથી આ પ્રોસેસ કરવામાં આવે છે અને સો ટકા સિક્યોર છે અને એની પરમિશન જોઈન્ટ ડાયરેક્ટર સાહેબ છે IT સેલના, એના દ્વારા મળેલી છે.